ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો આજે બીજો દિવસ હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની 10થી 15 કિલોમીટરના નજીકના ગામોની છ શાળાના કાર્યક્રમોમાં મેં પોતે ભાગ લીધો, જેમાં ગંભીર બાબતો ધ્યાન પર આવી. માથાસર પ્રાથમિક શાળા, જેમાં 1થી 8 ધોરણમાં 40 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અગાઉ 100થી વધુ વિદ્યાર્થીઓ હતા અને 1થી 8 ધોરણમાં એક જ શિક્ષક હોવાથી વાલીઓ બાળકોને આ શાળામાં મૂકતા નથી, જ્યારે ગામની કુલ વસ્તી 1335 છે. માથાસર, જેમાં ધોરણ 1થી 5માં 50 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ કાયમી શિક્ષક છે. અગાઉ 100થી વધુ બાળકો આવતા હતા, હવે શિક્ષક ન હોવાથી વાલીઓ સર્ટીઓ કઢાવીને બીજે ભણવા મૂકે છે. વાંદરી પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 25 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે. ગામમાં 1500થી વધુ વસ્તી વસે છે અને એક શિક્ષક હોવાથી વાલીઓ સર્ટી કઢાવી બીજે ભણવા મૂકી આવે છે. ખાલ પ્રાથમિક શાળા, જેમાં 1થી 5 ધોરણમાં 70 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે. ઓરડામાં તમામ બાળકો ભણે છે, બીજી કોઈ પણ જાતની ભૌતિક સુવિધા નથી. કણજી પ્રાથમિક શાળા, જેમાં 1થી 8 ધોરણમાં 150 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં પૂરતા શિક્ષકોને ઓરડાઓ છે. દેવરા પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણમાં 45 જેટલા બાળકો અભ્યાસ કરે છે.
બેનું બીજા બે બોલે છે, મારા સાથે ત્રણ થશે. અને એક વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર થાય, એટલે 60 પ્લસ થાય છે, એટલે બીજા બે મળવા પાત્ર છે.
એટલે શિક્ષક એકલા જ છે અને સંખ્યા બાળકોની 70 નજીક થવાની થાય છે. એમનાથી જેટલી પ્રયાસો થાય, એમના પર જેટલી શક્તિ છે એનો ઉપયોગ તો બાળકોને ભણાવવા માટે કરે છે. અમે હમણાં આવીને જોયું તો તમામ ગામના વાલીઓને બધાને સમજાવી સમજાવીને તો લાવતા જ છે, પણ બિચારા એકલા છે, ઓરડાઓ નથી, એક જ ઓરડામાં બધા બાળકોને ભણાવવું પડે છે. એટલે જર્જરિત ઓરડા બે છે, ઓરડા બનીને શિક્ષકો બીજા બે મુકાય એવી અમે પણ તમારા વતી સરકારમાં વાત મૂકીશું. સારું.